સુરેજ જિલ્લાના મોવા તાલુકામાં વહીવટી તંત્રના અધિકારીઓ દ્વારા ખેડૂતોને થતી હેરાનગતિ અંગે મોવા મામલતદાર અને માંડોલી પ્રાંતને આવેદનપત્ર મોવા તાલુકાના ખેડૂતોએ સહકારી અને ખેડૂત આગેવાન દર્શન નાયકને આગેવાનીમાં આપ્યો આવેદનપત્ર સમથળ કરતા ખેડૂતોને ખોટી રીતે હેરાન કરવામાં આવતા હોવાના આક્ષેપ જુદા જુદા નીતિ નિયમો બતાવી હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે તાલુકામાં ગેરકાયદે ચાલતા ઈંટોના ભટ્ટા અને માટી ચોરી અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાના આરોપ મહુવા તાલુકાના અધિકારીઓની બેવડી નીતિ સામે ખેડૂતોમાં રોષ ખેડૂતે સૂત્રોચાર સાથે મવવા મામલે તારે અને વાડોની પ્રાંત અધિકારીના પત્ર આપ્યું સુરત જિલ્લાના મહુવા તાલુકાના ખેડૂતોને જે રીતે મામલતદર્શી અને વહીવટી તંત્ર દ્વારા જે રીતે પ્રશ્નો ઉપસ્થિત કરીને ખેડૂતોની પોતાની જમીન જે સમથર કરવાની હોય ખેતરમાં જે રીતે જંગલી ઝાડો જે ઉગેલા છે એને નિકાલ કરવા માટે કે બીજા ખેડૂતોના જે કોઈ પ્રશ્ન છે એના માટે હેરાનગતિ કરીને ખોટા કેસો ઊભા કરીને દંડની જોગવાઈ કરીને છેલ્લા ઘણા સમયથી અમને હેરાનગતિ થતી હતી આ અનુસંધાનમાં અમારા મહુવા તાલુકાના ખેડૂત આગેવાન પ્રકાશભાઈ વિપુલભાઈ પરિમલભાઈ કુંજનભાઈ પંચાલભાઈ આ તમામ આગેવાનોએ ભેગા થઈને અમને રજૂઆત કરતાં અમો પોતે મહુવા મામલતદારશીને લેખિત આવેદનપત્ર આપીને રજૂઆત કરી કે ખેડૂતે જગતનો તાચ છે અને સમગ્ર ભારત દેશમાં લોકોને અનાજ આપીને જીવડવાનું કામ આ ખેડૂત કરી રહ્યો છે કાયદાઓ બધા માટે હોય છે પરંતુ પોતાની જમીન સમઠર કરવા માટે પોતાની ઘર બનાવવા માટે માટીના માટે સમગ્ર ગુજરાતમાં સમગ્ર ભારતમાંનો ઉપયોગ થતો હોય છે પરંતુ આ મહુવા તાલુકામાં જ ફક્ત આ કાયદો બતાવીને ખેડૂતોમાં જે ડરનો જે ભાવ ઊભો કરીને પોતે મોટા મોટાભાગ થઈને જે પ્રકારની પ્રવૃત્તિ કરતા હતા એ અનુસંધાનમાં આજે એમને રજૂઆત કરીને બીજી બાજુ જે સૌથી વધુ મહુવા તાલુકામાં સુરત જિલ્લામાં સૌથી વધુ ગેરકાયદેસર ઇંચના ભઠ્ઠાઓ ચાલે છે એની એનઓસી પણ આ જ મામલતદાર ઓફિસ દ્વારા આપવામાં આવી હતી પરંતુ આજ દિન સુધી એની પર કોઈ પણ પ્રકારના પગલા લેવામાં આવતા નથી અંબિકા પૂર્ણા નદી જે મહુવા તાલુકામાંથી પસાર થાય છે એમાં પણ મોટા પ્રમાણમાં રેતી ખનન થાય છે એની પર પણ આ મામલતદારથી કોઈ પણ પ્રકારના પગલાં લેતા નથી અને અમારા આદિવાસી ખેડૂતો છે એને હેરાન કરીને એની પોતાની જમીનમાં જ્યારે માટીનો ઉપયોગ કરતા હોય ઘર બનાવવા માટે જમીન સપટ કરવા માટે અને પોતે સરકારની યોજનાઓમાં જે ટ્રેક્ટર ટેલર જેસીબી જે એગ્રીકલ્ચરમાં પાર્સિંગ થયા હોવા છતાં અને લોનો પર ચાલતા હોતા એના ખોટા કેસો કરીને ખેડૂતોને ડરાવવાનું ધમકાવવાનો ભયનો માહોલ ઊભો કરે છે એની સામે આજે મામલતદારશ્રી અને પ્રાંતને અમે રજૂઆત કરી છે આવનારા દિવસોમાં વહીવટી કોઈ કોઈપણ પ્રકારના પગલાં આ રીતે જો ખેડૂતોને હેરાન કરશે તો સખતમાં સખત રીતે ગુજરાત ખેડૂત સમાજ હોય એક જવાબદાર તરીકે અમે પણ ખેડૂતના આગેવાન તરીકે સહકારી આગેવાન તરીકે આવનારા દિવસોમાં આ મહુવા તાલુકાના ખેડૂતોની સાથે રહીને મામલતદારશ્રીના કચેરીનો ઘેરાવ કરવાનો હોય તો ઘેરાવ કરવાનો કે કોઈપણ રીતે લડતમાં તૈયાર માટે આ માંડો ઉપવાસ પર ઉતરવાનો હોય આ મહુવા તાલુકાના ખેડૂતોની સાથે ઊભા રહીને અમે આવનારા દિવસોમાં એમની સાથે ઊભા રહેવાના છે મામલતદારસિંહ અને પ્રાંતે પણ અમને ખાતરી આપી છે કે આવા ખેડૂતો માટે આવા કોઈ જે નાના પ્રશ્નો છે એનો નિકાલ કરશું પરંતુ આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે ખેડૂતોના પ્રશ્નની સાથે અમે બધા ઉભા રહીને એનો પ્રશ્નનો નિકાલ થાય એની જવાબદારી અમારી છે આજ રોજ મોવા તાલુકામાં જે મોવા તાલુકામાં વસતા ખેડૂતો નો એક બે ત્રણ મહિનાથી પ્રશ્ન જે ગૂંચવાનો હતો એમાં ખેડૂતે જે દર્શનભાઈ કીધું તેમ લેવલિંગનું કામ ચાલતું હોય કંઈક ઝાડો કાપીને તેના ખૂટડા કાઢવા માટેનું જેસીબીનું કે ટ્રેક્ટરોનું કામ ચાલતું હોય એમાં ખોટી રીતના એક બે કેસો એવા ધ્યાન પર અમને આવ્યા અને વહીવટી તંત્ર વહીવટીતંત્ર મામલતદારશ્રીએ જે